કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. શિવભક્તો, શિવ મહાપુરાણમાં કહ્યું છે અને શાસ્ત્રમાં પણ વર્ણન છે કે જો આપણા હૃદયમાં, આપણા જીવનમાં ભગવાન શિવજીની ભક્તિ હોય, નિત્ય નિત્ય આપણે ભગવાન શિવજીનું શિવલિંગનું પૂજન કરતા હોઈએ અને સાથે એમ કહેવાય કે સારા કર્મો કરતા હોઈએ, તો આપણા ભવિષ્યનું નિર્માણ ખૂબ સારું થાય છે, આપણું જીવન ખૂબ સુખમય બને છે. એટલે હંમેશા આપણે ભગવાન શિવજીની ભક્તિ તો કરવાની જ છે, પણ સાથે સાથે કર્મો પણ સારા કરવાના છે. જો આપણાથી નાનામાં નાનું સારું કર્મ થઈ જાય, કાર્ય થઈ જાય, તો તે એમ કહેવાય ભવિષ્યમાં મોટું સુખ બને અને ફલિત થાય છે. અને જો કદાચ આપણાથી એમ કહેવાય ખરાબ કર્મ થઈ જાય, થોડુંક એવું નાનું એવું ખરાબ કર્મ થઈ જાય ને, તો એમ કહેવાય કે મોટું દુઃખ બને અને ફલિત થાય છે. એટલે ક્યારેય પણ કોઈને દુઃખી નહીં કરવાના, કોઈને દુઃખ નહીં દેવાનું, કારણ કે જેવું કરશો તેવું જ જીવનમાં આપણે ભરવાનું છે. શિવભક્તો, શાસ્ત્રમાં ખૂબ સરસ લખેલું છે કે જીવનમાં ક્યારેય કોઈ પણ જીવને આપણે દુઃખી નહીં કરવાના. આપણે એમ કહેવાય કે રસ્તા પર ચાલીને જતા હોય અને અજાણતા આપણીથી જીવજંતુ મરી જાય તો તે અજાણતા પાપ થયું કહેવાય. પણ જો જાણી જોઈને આપણે કોઈ વ્યક્તિને મારીએ, કોઈ જીવને મારીએ, કોઈ જીવજંતુને મારીએ, કોઈ માનવને મારીએ, કોઈ સગાવાલાને આપણે મારીએ, તે પાપ નહીં, તે મહાપાપ છે. આપણે મહાપાપના ભાગીદાર બની જઈએ છીએ. એટલે જાણી જોઈને ક્યારેય પાપ ન કરવું, કારણ કે તેનો એમ કહેવાય કે જાણી જોઈને કરેલા પાપોનો ક્ષય થતો નથી. હંમેશા એમ કે અજાણતા જો આપણાથી પાપો થઈ જતા હોય અને આપણે નિત્ય નિત્ય શિવલિંગનું પૂજન કરતા હોય તો ભગવાન સો ટકા નહીં, ભગવાન શિવજી સો ટકા નહીં, એક હજાર ને એક ટકા આપણા પાપોનો નાશ કરી દે છે. આપણે મહાશિવરાત્રિનું વ્રત કરતા હોય તો પણ એમ કહેવાય કે અજાણતા થયેલા પાપોનો નાશ થઈ જાય છે, આપણા પાપોની શુદ્ધિ થઈ જાય છે. એટલે ખાસ શિવભક્તો આ વાતનું ધ્યાન રાખવું કે જાણી જોઈને ક્યારે પાપ ન કરવું, કારણ કે થોડુંક એમ કહેવાય કે ખરાબ કર્મ પણ ભવિષ્યમાં મોટું દુઃખ બની અને ફલિત થાય છે, મોટું વૃક્ષ બની જાય છે, દુઃખનું મોટું વૃક્ષ બની જાય છે, પહાડ બની જાય છે. એટલે ક્યારેય પણ એમ કહેવાય કે જાણી જોઈને કોઈ દી કોઈને એમ કહેવાય દુઃખી નહીં કરવાના. આ એક ખાસ આપણે જીવનમાં ધ્યાન રાખવું. આજના વિડીયોનું ટાઇટલ જ ખૂબ સરસ છે કે સારામાં સારું નાનામાં નાનું કર્મ હોય તો પણ એમ કહેવાય કે મોટું સુખ બનીને ફલિત થાય છે, અને નાનામાં નાનું ખરાબ કર્મ હોય ને તો મોટું દુઃખ બની અને મોટું ફલિત થાય છે. એટલે જેવું કરશો તેવું જ આપણે જીવનમાં ભરવાનું છે. આ વાત ખાસ મગજમાં ધ્યાન રાખવી. શિવભક્ત, સુંદર એક આ નાની એવી વાત હતી. જો આ વાત તમને ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર Mahadev હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો આપણા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. આજે બસ આટલું જ. ભગવાન શિવજીની વાત કરવા બેસીએ તો એક ભવ હોય કે હજાર ભવ હોય, ટૂંકા પડે, ટૂંકા પડે અને ટૂંકા પડે, કારણ કે ભગવાન મહાદેવનો મહિમા અપરંપાર છે. બધા શિવભક્તોને મારા Mahadev, ઓમ નમઃ શિવાય.